ભારે વરસાદના લીધે ખેતી પાકને નુકસાન અંગે સર્વે કરાવવા માંગ ઉઠવા પામી છે. ઠાસરા તાલુકામાં છેલ્લા એક અઠવાડિયામાં વરસેલા ભારે વરસાદ અને પવનના કારણે ખેતી પાકોને નુકસાન પહોંચ્યું છે, તેમજ પશુઓ સહિત જાનમાલને નુકસાની પહોંચી હોવાથી ઠાસરા તાલુકા ઠાસરા તાલુકાના ભારતીય કિસાન સંઘ દ્વારા ઠાસરાના મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખેડૂતોએ મામલતદારને રજૂઆત કરી હતી કે વરસાદ તથા શેઢી નદીના પાણી પાંચ દિવસ સુધી ખેતરોમાં ભરાઈ રહેતા તમાકુ અને મરચીના ધરુવાડિયા, કેરી જેવા બાગાયતી પાકો સહિતના પાકોને નુકસાન પહોંચ્યું છે. ખેતરોની પાળ તૂટી ગઈ છે. કેટલાક દુધાળા પશુઓ શેઢી નદીમાં તણાઈ ગયા છે અને આ ઉપરાંત ખેડૂતોના કાચા મકાનો તથા મકાનની દિવાલો પડી ગઈ છે, જેને લઈને ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. વરસાદે વિરામ લીધા બાદ રોગચાળો ફેલાવાનો પણ ભય વધ્યો છે, ત્યારે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દવાનો છંટકાવ, નુકસાનીનો સર્વે કરાવી ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.